આવડા મારા ચાહક છે ત્યાં સુધી તમે તમારે મથા એટલું મથી લેજો અને મન ની મનમાં ન રહી જાય મારાથી નથી રહેવાતું હું આની પેલા બે હજાર બાવીસ માં બોલ્યો તો કે બે હજાર બાવીસ માં મેં એવું સ્ટેટમેન્ટ આપેલું કે બે હજાર પચીસ માં હું સિલેક્ટેડ ડાયરા કરીશ આ ઘા સહન નથી થતા યાર એટલે ત્યારે બધા એવું હતું કેવા તો કયા ઘા છે જો તમે ચાર પાંચ દી થી સાંભળો છો અરે તમારી જાતના સાલાવ ખાદડાવ તમારામાં દમ હોય તો હાદી સાથી મોરે મોરો મારી દો ખબર પડે ફિલોસોફી કરવા તમને બોલાવે છે તમે મને પૈસા આપ્યા આ પ્રોગ્રામમાં કલાકાર તરીકે તમે મને બોલાવ્યો શું કામ બોલાવ્યો સારી વાત કરું સારું ગીત ગાવ સારા એક બે પ્રસંગ બોલું એ માટે બોલાવ્યો ને તમે મને ડાયલોગ બાજી કરવા બોલાવ્યો છે તમારે ગામારે મારે વાંધો હોય બોલવા માટે તમે મને બોલાવો છો સમજદાર છો એટલે ટકોર કરું છું તમને એવા કલાકારને તમે નક્કી કરીને બોલાવો કે જેની આગળથી સારું સાંભળવા મળે જેની આગળથી સારું જાણવા મળે એને બોલાવો આયા બહેન ફિલોસોફી કરે મોટી મોટી વાતો કરે દમ તો કાઈ છે નહીં અને બીજી વાત હું ઘણી ડાયરામાં બોલું છું તમે તો સમજદાર છો ખદડાન ખહુરિયાન યાદ છે ને હવે ખદડા હોય એને તમારે જોવો એના ઉપર સિંગડા નો હોય ખહુરિયા હોય એને તમારે જોવો તો એના માથે સિંગડા નો હોય પણ માતાજી ના મંદિરે થઈ ગયું હોય અને ત્યાર પછી બોલે બીજા મોટા ખદડા હોય ક્યાં આથી બીજા મોટા ખહુરિયા હોય ક્યાં મને અફસોસ એ વાતનો છે મારે તો તૈયારી છે જ પણ સાહેબ એને મારી માં હોનભાઈ નો મલાદો રાખતા ન આવ્યું ખાલી માની શરમ તો ભરી હોત અને હું તો માના મંદિર માં ઉભો તો ને એટલે માથી માંગી હતી બાકી હવે વયા આવો અને હવે તમને કેતો જાવ છું આ પેલા ડાયરામાં સિલેક્ટેડ ડાયરામાં દાંત કાઢતા કાઢતા કેતો જાવ છું સાંભળો આવેશ માં આવી નથી બોલતો હવે માથી માંગુ તો હું ડાયરા મૂકી દઈશ આવ તમ તમારે તમારે જેને આવવું હોય એને વયા આવજો પણ ડાયલોગ બાજી ન કરતા સામે વયા આવો મોરે મોરો મારી દો તો માનું માર્ગના દીકરા છો અને હવે કોઈ ભાઈડો માફી મગવી દે તો હું ભાઈડો આ ડાયરા મૂકી દઈશ મારી તમને જીભાન છે નીકળી હાલ્યા છો ગામની પ્રજા ને બગાડવા યાર સારું શીખવાડો ને સારી વાતો કરો ને બાયું ચડાવવાનું શું કામ શીખવાડો છો આવનારી પેઢી છે આ ભારતનું ભવિષ્ય છે આમાં કોઈ કલાકાર બનશે આમાંથી કોઈ કથાકાર બનશે આમાંથી કોઈક ડોક્ટર બનશે આમાંથી કોઈક એન્જિનિયર બનશે આમાંથી કોઈક મોટો માણા બને એવું શીખવાડો ને આવડે તો એવી વાતો અને ન આવડે તો મૌન બની અને તમને જેટલું આવડે છે એટલું સાહિત્ય કરી નીકળી જાવ આ કોઈ લડી લેવા કોઈ ડાયલોગ બાજી કરવાનો આ પ્રોગ્રામ થોડો છે આ પ્રોગ્રામ તો સનાતન ધર્મનો પ્રોગ્રામ છે અને સાહેબ મેં ક્યાંક માફી માગી હશે ને એ કોઈ થાંભલાની શરમ ભરી છે મારી માથી મોટું દુનિયામાં મારા માટે કોઈ હોય નહીં એટલે મેં માફી માંગી છે હા અમારી સિસ્ટમ નથી હવે તમારી સિસ્ટમ ને કહી દીજો ભાઈ આવે તમારી સિસ્ટમમાં ન હોય તો હું કાઠી દરબાર છું મારી સિસ્ટમ માંય નો હોય આ આય હાય હાય બોલી જા બોલી જા બોલી જા બોલી ચકલા ગોદી બાજ ના હવે આવડા ની ખબર છે કોણ હાથું કોણ ખોટું યાર મારે જાજુ નથી બોલવું આ મારે લંબાવી નથી તમે તો સમજદાર છો પણ સાહેબ વગર દુનિયામાં કોઈ ઓળખાણ ઓળખાણ તમે માગો ને એટલે દેવી પડે છે યાર તો બધી જ્ઞાતિને ભેળી રાખી છે બધી જ્ઞાતિ મને પ્રેમ કર્યો છે મારી યારે કોઈ જ્ઞાતિવાદ નથી કર્યો તો હું જ્ઞાતિવાદ ની વાત બહેન કરું મેં તો બધી વાત કરી છે કોઈ બોલી જાય સમરબંધી આમાંથી મેં જ્ઞાતિવાદ કર્યો અને ભવિષ્યમાં ક્યાંક ભૂતકાળમાં ક્યાંક મારાથી ભૂલ થઈ હોય તો મેં હૃદય થી માની હામાં ઉભા રહી માના ખોળે ઉભા રહી અને મને એમ છું કે આ તો હોનભાઈ છે અને આથી પાછા વળી જાવ ને તો આપડી પડતી ચાલુ થાય આજ માના દરબારમાં મારાથી પાસું જવાય નહીં અને આની સામે હું વટ રાખું માના દરબારમાં ઉભો વટ રાખું વિડીયો જોઈ લીજો તમે આમાંથી બધાય સમજદાર છો માના ખોળામાં ઉભો વટ રાખું ધર્મની સામે વટ રાખે એના ઇતિહાસ નો હોય સાહેબ સાંભળી લેજો હૃદયની વાત તમારી સામે કરું છું આ પહેલા ડાયરામાં સિલેક્ટેડ બે વર્ષ પહેલા જે આખી તમે જાણો છો આખી લપ ઉભી થઈ એમાં સોનબાઈ મંદિરે માની ધજા જોઈ અને સાહેબ મારા પગમાં નેવળ નખાઈ ગયા કે કે મારી મોટું કોઈ થાંભલો એનાથી મોટા આપણે નથી આપણે કોઈ એવા કલાકાર નથી આપણે એવા સેલિબ્રિટી બનવું નથી કે આપણાથી ધર્મ હચવાતો ન હોય કે આપણે એના એના સમ ખોટા ખાય કે એની સામે ખોટું બોલીએ કે એના ધૂપેલીયા ઉપાડીને એની પેઢી હાથ મૂકીને ખોટું કરીએ એટલે મેં માફી માગી લીધી ત્યાર પછી વાત ઊભી નથી રહી પોગ્રામે પ્રોગ્રામે મારી સિસ્ટમ બીજી છે મારી સિસ્ટમ બીજી છે હવે એકચ્યુલી તારી સિસ્ટમ ભા મને મારી માની શરમ હતી ને એટલે માફી માંગી હવે સિસ્ટમ ના દીકરાઓ વયા આવજો આ લાગુ પડે ને વટથી હવે રાણો રાણા ની રીતે આટલું ઘણું ને ભાઈ હાલો બા હાલો એ મને કે તમે મૌન રહેજો મેં કીધું મૌન બની અને ડાયરા મૂકી દેવા એથી મને લડીને મૂકવા દો ને યાર અને મેં એમ કીધું તું સિલેક્ટેડ ડાયરા હું કરીશ ત્યાં તો અમુક આવી ગયા અમે બે હજાર પચીસ માં કેટલાય ને શાંત કરાવ્યા એટલે આ તમારી કોઈ જાગીર છે આ કોઈની જાગીર છે આ તો દેવા જ ખબર છે કાલે બીજું આવે હવે હું અટકી કઉ છું કે શ્વાસ હાલે અને મારી માની દયા હોય ત્યાં સુધી તમારી સામે લડવું છે મારે પેલા એવું હતું સિલેક્ટેડ કરવા છે આપણે બાકી જય માતાજી રાજીનામું દઈ દેવું છે પણ મને લાગે છે આમને એમ થઈ ગયું હવે મેદાન ખાલી છે એમ થોડા ચોકા છકા મારવા દઉં યાર

તો એક માંદડામાં ખાંડામાં ભેં બેઠેલી આખી ખાંદો ખાંદો ભરી લીયો આખી ખાંદો ખાંદો એટલે હું તો કપડા પહેરી નીકળ્યો તો મેં જોયું તો ભેં મારા સામે કતરા મેગીદું ચાલુ ભેંનું આપણે કઈ બગાડ્યું નથી અને આ ખાંદામાં બેઠી બેઠી મારા સામે કાં કતરાય પણ મૂળ મે નવા કપડા સારા પહેરેલા ઈ ખાંદામાં બેઠેલી ભેં થી જોવાનું નહીં એટલે મારે નીકળવું અને એને ખાંદામાંથી બહાર આવવું એટલે મને એમ થયું કે ભેંસ ખાંધામાંથી બહાર કેવું નીકળી મેં તો નવા કપડા પહેર્યા હતા એટલે મને બીક હતી કે આ કપડા ક્યાંક ડાક પડી જાય તો મારે ગામ જ રહે જવું હતું બીજા જોડી આરે હતા ને મારી બેગમાં એટલે મેં કીધું ક્યાંક કપડા બગડે તો આપણે થોડાક છેટા ચાલી એટલે હું થોડોક આઘો વી ગયો હોળી થોડીક ભેંસ બેગલાં આગળ હાલી એટલે મને એમ થયું કે આપણે હજી થોડાક છેટા વૈયા દે આ તો આખી ખાંધો ખાંધો ભરેલી છે એને બગડવાની બીક નથી બીક તો મારે હતી કારણ કે મારા નવા કપડા હતા એટલે હું તો પાછો થોડો કાંકો આવ્યો હોળી ભે મારી સામે આવી હોળી મંડી કાતરું મારો વળી મેં વિચાર કર્યો ગયો દ્વારકા વાળા મેં ક્યાં કોઈ બગાડ્યું છે હું ક્યાં કોઈને નડ્યો એ બે વરમાં મારું એક સ્ટેટમેન્ટ તો દેખાડો કે સમાધાન પછી હું બોલ્યો હોય તો કાલ ડાયરા હજી મૂકી દઉં કોઈ દી ન બને હોળી ખાંડા નીકળી હામી આવી હું હોળી નાળા આંખો ગયો હોળી પાછી આવી એટલે મને એમ છું કે લગભગ આ મને ખાંડો ખાંડો બગાડવા આવી લાગે કે હું તો આખી ખાંડામાં બેઠી છું તમારું મારે ક્યાંય બગાડવું છે અને પછી માફ કરજો મને મારે ન સૂટકે આ કપડા ખાંડાવાળા કરવા પીડ્યા છે તમે તો સમજુ ડાયરો છો યાર આ મારી મજબૂરી એ કરાવી બાકી હું આવા સીસરા વિચારનો માણા નથી યાર મારા વિચારમાં આવી હલકાઈ નથી ભરેલી ઊંચા કોળો આદમી કરે નહીં નીચા ગામ એ તો ગઢપદ ભાંગે ગામ કોઈની ખાતર ફાડે નહીં ખીમરા આપણે તો કોઈકની એબ ઢાંકવાના કામ કરવાના હોય કોઈની એબો ઉગાડવાના કામ ન કરાય તમે કોઈનું જાણતા હોય ને તો એને ઉઘાડતા નહીં એને ઢાકવાનું કામ કરો તો ભગવાન તમારી આબરૂ રાખે કોઈની એબ ઉઘાડવા જાવ ને તો એક દી તમારી એ ઉઘડી જાય યાર એટલે મારે કહેવું પડે છે તમને કે કેવો છે મારો ભગવાન દ્વારકાધીશ અને કોઈ એ નહોતું કીધું ફલાણો મને કેતો હતો તું ઊંચો હાથ કરીને કોઈ આમાં હતા જ નહીં એને જ ઉપાડો હતો એટલે હું હું લોક બીચારો હાથે હું ચો નથી કરો હું બેઠો છું હવે તું તારું ધ્યાન રાખ ને યાર આ મારી ઓપનમાં ચેલેન્જ છે તને આ ફુલ્યોસોફી બંધ કરી દે ભાઈ માયક હાથમાં ગમે ત્યાં કોકનું આયોજન કોકના મંડપ કોકના ગાડલા કોકના માયક અને ક્યાં દાદાગીરી કરવાની જરૂર છે આ ઓપન ચેલેન્જ છે મારી આ માધ્યમથી કે જ્યાં પેટમાં દુખતું હોય જે રીતે દુખતું હોય તન મન ધન અને આઈથી માતાજીને સમજો હામો હામોયું કરવાનો હાલું તો બસ તૈયારી છે મોરે મોરો આવવા દો અને મોરો મારો મારી હામે હામે મોરો આપી અને પછી માપી લઈ આપણે કોણ કેટલા પાણીમાં છે યાર શું રોજ ઉઠી નાહક ના યારા ગામના છોકરા બગાડો છો હાલવા દે તાગરાજ